ડીસામાં એક રિક્ષા ચાલક સાથે સાયબર ક્રાઇમનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે છકડો રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા જયંતિ પટણી નામના વ્યક્તિ સાથે સાયબર ક્રાઇમની ઘટના બની. ભોગ બનનાર જયંતિ પટણી રૂપિયાની જરૂર હોવાથી લોન માટે એચડીબી ફાઇનાન્સના એજન્ટનો સંપર્ક કરી લોન મેળવી હતી અને લોન જયંતિ પટનીના ખાતામાં આવતાની સાથે જ તેમના ખાતામાંથી રૂપિયા કપાઈ ગયા હતા. આ ઘટના બનતા જયંતિ પટનીએ આની સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી તેમની રકમ પાછી અપાવવા વિનંતી કરી કાર્યવાહી કરવા માંગ કરી છે.
મારે ઘરકામ માટે પૈસાની જરૂર હતી હોવાથી એચડીબી ફાઇનાન્સ કંપની પાસે 50,000ની લોન લેવા માટે માગણી કરી હતી. કરી અને એચડીબીના એજન્ટ એચડી એલજી શોરૂમમાં બોલાવીને પ્રોસેસ કરી. ત્યારબાદ એક દિવસ પછી કોલ કરેલ હતો કે લોન માટે તેમને કહેલ કે કાલે આવી જશે, આવી જશે. એટલે મેં ફોન કર્યો અને બીજા દિવસે રાત્રે 10:30 વાગે આસપાસ મારા ખાતામાં આવેલ. મેં એજન્ટને ફોન કર્યો કે અને કહ્યું કે મારા ખાતામાં પૈસા આવી ગયા છે. ત્યાર પછી 10 જ મિનિટમાં મારા પૈસા ખાતામાંથી ઉડી ગયા.